પપ્પા એટલે કોઈ બી ઘરની સિંગલ હેન્ડ સરકાર, એનું નામ પપ્પા છે.
पिता से है नाम तेरा,
પપ્પા એટલે શું? પપ્પા એટલે ગિરનારના પર્વત જેવો મજબૂત સંકલ્પ અને વિશ્વાસ ધરાવતા વ્યક્તિનું નામ પપ્પા હોય છે.
पिता पहचान तेरी, जिए जिस सहारे पे तू,
માનો પ્રેમ,
पिता से वो सांस मिली
માનું દુઃખ, માની લાગણી એ દ્રશ્ય દેખાય,
है। पिता
પરંતુ દીકરા દીકરી કે લાડકવાયાને નાનું મોટું કોઈ દુઃખ હોય ને તો મમ્મીની આંખથી આંસુ તમને સામને દેખાશે, પણ જો રૂમ બંધ કરીને ખૂણામાં કોઈના આંસુ પડતા હોય ને તો એ પપ્પા જ હોઈ શકે.
पापा मेरी जान हरदम रखना, अब हाथ ये सर पर तुम।
આઠ એક ઓગણીસો પંચ્યાસી જ્યારે મારો જન્મ થયો ત્યારે મારા પિતાએ જ્યારે મને હાથમાં લીધો ને ત્યારે જ મારા બધા સપના સાકાર થઈ ગયા.
पापा मेरी जान मेरे संग चलना, हर मील का पत्थर तुम, तुम्हीं पे तो ठहरते हैं ये रास्ते मेरे लिए।
આઠ વર્ષથી એમના જીવનની આ સંઘર્ષ ચાલી રહી હતી, ત્યારે અહીંયા બેઠેલા અનેક પરિવારજનો દુઃખના સમયે બી આપ સૌ લોકો જ્યારે અમારા પરિવારને હિંમત આપવા આવ્યા છો તે બદલ બી હું આપનો આભાર બી માનું છું.